ભગવાનના આ શ્રીમદ ભાગવતજીના દસમ સ્કંદમાં પ્રવેશ કરીએ વહાલા શ્રોતાજનો. અને ભગવાનનું હૃદય છે, નિરોધ લીલા એવું એનું નામ આપ્યું છે મહાપ્રભુજીએ. અને હવે પરીક્ષિત મહારાજ કહે છે, હે ગુરુદેવ, હે ભગવાન, હે બ્રહ્મન, રાજોવાચ કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયોઃ રાજ્ઞા ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ. રાજા પરીક્ષિત કહે છે, હે ગુરુદેવ, હવે મને એની કથા કહો ચંદ્રવંશની. તમે સૂર્ય અને ચંદ્રવંશના રાજાઓની કથા સંભળાવી, તેમાં ભગવાનના દિવ્ય ભક્તોની કથા પણ મેં સાંભળી. હવે મારા ઈષ્ટદેવ krishna કનૈયાની કથા મને સંભળાવો ગુરુ. પછી કીધું છે અહીંયા સુખદેવજી મહારાજને પરીક્ષિતે, હો જો ગુરુદેવ આ કથા ટૂંકાવતા નહીં હો, હવે આખી કથા મને કહેજો. બોલ્યા છે પરીક્ષિત મહારાજ, વિસ્તારથી મને કહેજો. ગુરુદેવ, જે દાઉજી છે એ તો રોહિણીજીના ઉદરથી પ્રગટ થયા હતા, જન્મ થયો હતો, તો પછી devkiના સાતમા પુત્ર કેમ કહેવાણા એ પણ મને કહો. ભગવાનના પ્રાગટ્યની કથા મને કહો ગુરુદેવ. અને રાજાની આ કથામાં અભિરુચિ જોઈ સુખદેવજી પૂછ્યું છે, રાજન, આજે ચોથા દિવસની સંધ્યા છે અને આપણી કથામાં પણ આજે ચોથા દિવસની સંધ્યા છે.
રાજા, ચાર ચાર દિવસ થઈ ગયા, તમે અન્ન જળ કાંઈ લીધું નથી, કાંઈક લઈ લ્યો હવે. પરીક્ષિત મહારાજે હાથ જોડ્યા છે ગુરુદેવની સામે. ગુરુદેવ, આવું અમૃત પાન કરતા હોય, તમે સરસ મજાની આવી katha સંભળાવતા હોવ, પછી ભલા ભૂખ તરસ લાગે? લાગે? ન લાગે. અને આ ઈચ્છા કોણ કરે આવી? અત્યારે ઈચ્છા આવી કોણ કરે? બસ મને કથાનું અમૃત પાન કરાવો ગુરુદેવ, મને કોઈ ઈચ્છા નથી, બસ કથાનું અમૃત મને પીરસો ગુરુજી. અને આ વાત સાંભળી અને સાધુવાદ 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 વાદ સાધુવાદ કરવા લાગ્યા છે. ધન્ય છે રાજા, ધન્ય છે રાજા, ધન્ય છે. હે રાજા, તારી આટલી બધી કથામાં રુચિ જોઈ અને હવે હું તું જેની વાત કરે છે ને કૃષ્ણની, તારા ઈષ્ટદેવ ભગવાનની, એ katha હું કહું છું. પરીક્ષિતને ખબર છે કે અંગૂઠા જેવડું સ્વરૂપ લઈ મારી માના ગર્ભની અંદરમાં જેણે રક્ષા કરી હતી ને સ્વયં krishna છે, બાકી કોઈ નહીં. અને એ પરીક્ષણ કરે છે. પરીક્ષિત રાજાનો જન્મ થયો અને ચારે બાજુ જોવે છે, પરીક્ષણ કરે છે કે જે સ્વરૂપ મેં અંગૂઠા જેવડું જોયું તું મારી માના ગર્ભમાં, એ ક્યાં છે? એટલે એનું પહેલું નામ પાડવામાં આવ્યું હતું પરીક્ષિત.